નમસ્કાર મિત્રો, આજે સિંદૂરના ઝાડનો પરિચય કરાવવા જઈ રહ્યો છું. એક આપણા ખેતરમાં જ સિંદૂરનું ઝાડ છે. આ રીતે તેના દાણા હોય છે અને સિંદૂર એમાંથી નીકળે છે. પાન આ રીતના હોય છે, છોડ આ રીતે આટલો મોટો દસથી પંદર ફૂટ ઊંચો છોડ થાય છે. તમે જોઈ શકો છો. સિંદૂર જે ઓરિજિનલ આપણે કપાળમાં ચાંદલા કરવામાં વપરાય છે એ સિંદૂર છે. આ રીતના એના દાણા હોય છે અને અંદરથી આવા દાણા હોય. એક વખત એને મૂકી દઈએ, દાણા બતાવી દઉં તમને. જો નેચરલ કલર કેટલો ફાઇન આવે છે. આ ઓરિજિનલ સિંદૂર આને કહેવાય. અને વાટીને પાવડર કરીને આપણે ઘરે ઉપયોગમાં લઈ શકીએ છીએ. જો આપણે છોડ તૈયાર થઈ ગયો. આજે તોડવાના હતા એટલા માટે મને એમ થયું કે લાવો ચલો આપણા ચાહક મિત્રો જે છે એમને બતાવી દઈએ કે સિંદૂરનું ઝાડ પણ આપણે એક રોપ્યું હોય તો આ રીતના એના સિંદૂરના દાણા પુષ્કળ પ્રમાણમાં હોય છે. હવે ખરી જાય પહેલાં આપણે એને તોડી લેવાના છે, એટલા માટે વિડીયોમાં મૂકું. ચલો આપણે આજે દર્શક મિત્રોને પણ સિંદૂર વિશે થોડી જાણકારી આપી દઈએ. આ રીતે આ વેલાનો તૈયાર થઈ ગયેલો, એટલે આ ફાટી જાય પછી એના દાણા નીચે ખરી પડતા હોય છે, એટલે એ પહેલાં એને તોડી લેવા પડે. વીડિયો મિત્રો ટૂંકો થશે પણ બહુ જ ફાયદાકારક અને સરસ છે. અને જે લોકોને ચામડીને કંઈક પ્રોબ્લેમ હોય એ લોકો પણ આનો કંઈક ઉપયોગ કરી શકે છે, પણ આપણને જાણકારી હોય એટલે જ ઉપયોગ કરવો, વધારે ઉપયોગ કરવો નહીં. ફક્ત અત્યારે સુધી તો આપણે એને તિલકમાં ચાંદલામાં ઉપયોગ કરી શકીએ છીએ, પણ ચામડીના રોગમાં પણ આનો ઉપયોગ કરે છે ઘણા મિત્રો લોકો. તો આને ઉછેરવા માટે પણ આ બીજથી જ એનો ઉછેર કરી શકાય છે રોપીને ચોમાસામાં. એના ફૂલ પણ ચોમાસાની અંદર બહુ સુંદર આવતા હોય છે, પણ અત્યારે એના ફૂલ રહ્યા નથી, ખાલી એના બીજ જ છે. તો ફૂલ આપણે બતાવી શકીએ એમ નથી, એટલા માટે એના ફક્ત એના જે આ ઝીંડવા છે, દાણા છે અને આટલું આ વિડીયોમાં જોઈ શકશો તમે. ફૂલ અમે ચોમાસામાં કદાચ હશે શક્ય તો અમે બતાવીશું તમને વિડીયોમાં કેટલા સુંદર ફૂલ, બહુ જ સુંદર ફૂલ આવે છે એના. તો આ હતું આપણું ઓરિજિનલ ચંદનનું ઝાડ અને અત્યારે એનું હાર્વેસ્ટિંગ અમે કરી લેવાના છીએ અને સૂકવી લઈશું. તો મિત્રો, આપણે હાર્વેસ્ટિંગ જે હતું એ થઈ ગયું છે આ રીતે, અને જે ઝીંડવા છે એ સુકાશે અને દાણા એના ખેરવી લેવામાં આવશે અને પછી ભરી લઈશું આ રીતે. અને આટલું આપણા એક ઝાડમાંથી મળ્યું છે અને બાકીના જે હતા કાચા એ આપણે રહેવા દીધા છે. ફરી પાકશે ત્યારે ચાર પાંચ દિવસમાં પછી તોડી લઈશું, એટલે પછી પણ બીજા આપણને મળી જશે. અને આ આપણો હિંચકો છે, અડધો કલાક આવીને બેસવા માટે બનાવેલો છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. પછી મળીશું એક નવા જ વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.